નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું જીગર પ્રજાપતિ વિદ્યાશાળાની યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જે બરાબર ધોરણ 10 અને ધોરણ 12 સાયન્સ માટે જે DHURANDHAR SERIES ચાલુ કરી છે, બરાબર, એની અંદર આપણે આજે ધોરણ 10નું એક સરસ મજાનું ચેપ્ટર, બરાબર, વિદ્યુત, જેની ચર્ચા આપણે આજે કરવાના. હવે આ વિદ્યુતની અંદર સૌથી વધારે માર્ક્સનું પૂછાય, બરાબર, બોર્ડની અંદર બધાને આવડતું પણ હશે, તૈયારી પણ કરી હશે, પણ કયા પ્રશ્નો પૂછાય, કેવી રીતે તૈયારી કરવી, એ બધી જ ચર્ચા આપણે આજે આ લેક્ચરની અંદર કરવાના છે. તો પહેલાં શું કરો, જેટલો બને એટલો એકવાર વીડિયો શેર કરી લો. જે પણ નવા વિદ્યાર્થી મિત્રો જોડાતા હોય અને જે પણ નવા વિદ્યાર્થી મિત્રો જોડાય, એકવાર ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા મિત્રો સુધી એકવાર વીડિયો અવશ્ય પહોંચાડજો, બરાબર. એક પણ પ્રશ્ન એવો નહીં કે તમને ન આવડતો, બધા પ્રશ્નો અહીંયા તમને શીખવાડી લઈશ. તો શરૂઆત કરીશું. પહેલો જ પ્રશ્ન તમે જોઈ શકશો, બરાબર, સિમ્પલી પ્રશ્ન તમારો પહેલો તમે જોઈ શકશો કે પહેલા જ પ્રશ્નમાં આપણને પૂછેલું હોય કે શિક્ષક વિદ્યાર્થીઓ પાસે ઓહમના નિયમની ચકાસણી માટે, ઓહમના નિયમની ચકાસણી માટે શું કરે? તો કે ભાઈ ચકાસણી કરવા માટે પરિપથ જોડવાનું કહે છે. વિદ્યાર્થીઓ નીચે પ્રમાણે પરિપથ જોડે છે. તો આ વિદ્યાર્થીઓએ તૈયાર કરેલો પરિપથ, બરાબર. હવે આ ચાલુ કરીએ એના પહેલા થોડી ઇન્ફોર્મેશન સરસ મજાની આપી દઉં કે ભાઈ એક આપણું આપણે આમાંથી કોઈ પ્રશ્ન પૂછાશે, હું એકવાર તમને આ પ્રશ્નો પહેલા કહી દઉં, પછી આપણા ચેપ્ટરની અંદર જે પ્રશ્નો શીખવાના એ પછી શીખીએ. પહેલા આમાંથી જ કોઈ એમસીક્યુ જે વારંવાર રિપીટ થતા હોય એની ચર્ચા કરીએ. તમે એકવાર લખી પણ દેજો. પહેલો એક તો રિપીટ થાય વિદ્યુત પ્રવાહ. હવે વિદ્યાર્થી મિત્રો, આ વિદ્યુત પ્રવાહ હોય એનો એકમ તમને બધાને આવડતો હોવો જોઈએ, એમ્પિયર થાય. પહેલો સિમ્પલી પ્રશ્ન, વિદ્યુત પ્રવાહનો એસઆઈ એકમ પૂછાય તો તમારે શું લખવાનું? એમ્પિયર લખવાનું થાય. બીજો પ્રશ્ન પૂછાઈ જાય કે વિદ્યુત ભારનો એકમ શું? વિદ્યુત ભારનો એસઆઈ એકમ પૂછાય તો વિદ્યુત ભારનો એસઆઈ એકમ કેપિટલ સી એટલે કે કુલંબ. વિદ્યુત ભારનો એસઆઈ એકમ શું આવશે? કુલંબ તમારો જોવા મળશે. બે વસ્તુ થઈ ગઈ. ત્રીજો પ્રશ્ન પૂછાઈ જાય અવરોધ. તો કે ભાઈ અવરોધ જે હશે વિદ્યાર્થી મિત્રો, એ અવરોધનો એસઆઈ એકમ આપણે શું લખીશું? ઓમ, બરાબર. અવરોધનો એસઆઈ એકમ શું લખીશું? ઓમ આપણે લખીશું. અને ચોથો વિદ્યુત સ્થિતિમાન હોય અથવા વિદ્યુત સ્થિતિમાનનો તફાવત હોય, વિદ્યુત સ્થિતિમાન અથવા વોલ્ટેજ, બરાબર. વિદ્યુત સ્થિતિમાનનો જો એકમ એસઆઈ એકમ પૂછાય તો એ આપણો આવશે વોલ્ટ વી. ઓકે, આમાંથી કોઈ પ્રશ્ન ઘણી પૂછાશે જ, ફાઇનલ હશે જ, બરાબર. આમાંથી કોઈ એક પ્રશ્ન તમારો ફાઇનલી પૂછાશે કે વિદ્યુત પ્રવાહનો એસઆઈ એકમ એમ્પિયર, વિદ્યુત ભારનો એસઆઈ એકમ કુલંબ, અવરોધનો એસઆઈ એકમ ઓમ, વિદ્યુત સ્થિતિમાનનો એસઆઈ એકમ વોલ્ટ વી તમારો જોવા મળશે. સિમ્પલ. ઓકે, હવે ચર્ચા બીજી.
કે ભાઈ વિદ્યુત પ્રવાહ માપવા માટેનું જે સાધન હોય વિદ્યાર્થી મિત્રો એ હોય એ મીટર. કયું હોય? એ મીટર. વિદ્યુત પ્રવાહ માપવા માટેનું સાધન આપણે કયું હશે? એ મીટર હશે. જ્યારે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત અથવા વિદ્યુત સ્થિતિમાન માપવા માટેનું જે સાધન હશે એ આપણું હશે વિદ્યાર્થી મિત્રો વોલ્ટ. કયું હશે? વોલ્ટમીટર. આ બે પોઈન્ટ થઈ ગયા. ઓકે, હવે એ મીટર તમે વિદ્યુત પ્રવાહનું માપન કરવા માટે એ મીટર આપો તો એ મીટરના આપણે કયા જોડાણમાં જોડવાનું માટે શ્રેણીમાં. જ્યારે વોલ્ટ મીટર તમારું હોય તો એ વોલ્ટ મીટરના વિદ્યાર્થી મિત્રો શેમાં જોડવાનું? સમાંતરમાં જોડવાનું. આમાંથી એક પ્રશ્ન 100% બોર્ડની એક્ઝામમાં તમારું હશે. ઓકે, આમાંથી કોઈ એક પ્રશ્ન તમારો હશે હશે ને તમે એકવાર તૈયારી કરી લેશો, બરાબર? આ પ્રશ્નો મેં લખી દીધા, ઘણું ખરું આની અંદર તમને કહી દીધું. તો આમાંથી કોઈ એક પ્રશ્ન બેઠો પૂછાશે, તમને આવડી પણ જશે. તમે જો તૈયારી કરી છે, ધ્યાન અહીંયા સરખું રાખશો, 100% તમારો એક માર્ક્સ તમને અહીંયાથી મળી જશે. ડન, આટલું ઓકે. હવે બીજું આટલું થઈ ગયું. હવે આટલા પ્રશ્નો ઉપર તમે આનો જવાબ પણ સિમ્પલી આપી શકો. આટલા પ્રશ્નો મેં કરાયા, આમાંથી આનો પહેલાનો જવાબ તમને અહીંયાથી સિમ્પલી વિદ્યાર્થી મિત્રો બધાને દેખાતો હશે, બરાબર? બધાને અહીંયા તમને એક સિમ્પલી પ્રશ્નનો જવાબ પણ તમને અહીંયાથી મળી જાય કે એવું તો આની અંદરથી શું ખોટું જોડ્યું? શિક્ષક કહે કે પરિપથમાં એક ઘટક તમે યોગ્ય રીતે જોડ્યો નથી, પણ એવો કયો ઘટક તમે જે વિદ્યાર્થી મિત્રો યોગ્ય રીતે તમે ન જોડ્યો અને ઉતાવળ કરીને એક ઊંધો જોડી દીધો? કંઈક તો હશે એવો ઘટક, બરાબર? કંઈક તો એવો ઘટક હશે કે જે તમે ઊંધો જોડ્યો હશે વિદ્યાર્થી મિત્રો. તો એક ઘટક તમે જે ઊંધો જોડ્યો વિદ્યાર્થી મિત્રો, એ કયો જોડ્યો તે પણ તમને કહી દઉં. તો પહેલા જ કે તમે જોશો તો મેં તમને એવું કીધું કે વોલ્ટમીટરને સમાંતરમાં કે બે પ્રવાહના વહેવા માટેના માર્ગ એક કરતા વધુ હોય તો સમાંતર, અને એક જ માર્ગ હોય તો આપણો કયો થાય તમને સિમ્પલી ખબર હોય, બરાબર? શ્રેણી. તો આની અંદર વિદ્યુત પ્રવાહ તમારો એમ્પિયર, એના તો શ્રેણીમાં એ મીટર શ્રેણીમાં જુઓ તો અહીંયા એ મીટર શેમાં જોડ્યું? સમાંતરમાં. એટલે એ મીટર આપણો ઘટક સરખો જોડેલો નથી. ઓકે, આ જવાબ તમને સિમ્પલી મળી જાય કે ભાઈ એ મીટર તમારું વિદ્યાર્થી મિત્રો હશે એ સરખો જોડેલું ઘટક જોવા મળશે. બીજો પ્રશ્ન, હવે વિદ્યુત બલ્બની અંદર ફિલામેન્ટમાં ટંગસ્ટન ધાતુનો ઉપયોગ થાય. તમને બધાને ખબર છે કે ભાઈ ફિલામેન્ટ બનાવવા માટે ટંગસ્ટન ધાતુનો ઉપયોગ જ કરવામાં આવે. કારણ એનું શું? તો કે ભાઈ તેની અવરોધકતા અને ગલન બિંદુ જે હોય બંને કેવા હોય? ઊંચા. યાદ રાખજો કે ટંગસ્ટન ધાતુનો ઉપયોગ ફિલામેન્ટની અંદર કેમ થાય? ઓકે, હાય, ઓકે, બરાબર. તો કેમ એની અંદર થાય? તો અવરોધકતા, તેની અવરોધકતા અને ગલન બિંદુ બંને કેવા હોય? ઊંચા હોય. એના કારણે આપણે ફિલામેન્ટમાં ટંગસ્ટન ધાતુનો ઉપયોગ વિદ્યાર્થી મિત્રો કરીએ છીએ. ડન. નેક્સ્ટ પ્રશ્ન. હવે નેક્સ્ટ પ્રશ્ન પૂછ્યો કે ભાઈ 1 માઇક્રો એમ્પિયર બરાબર, આ સિમ્પલ યાર, 1 મિલી એમ્પિયર પૂછાય તો મિલીમાં કેટલા હોય? 10ની -3 એમ્પિયર હોય. અને માઇક્રો પૂછાય તો માઇક્રોમાં કેટલા હોય?
10ની -6 એમ્પિયર. હવે જવાબ તમે સિમ્પલી બે વસ્તુ તમને આવડે તો માઇક્રો એમ્પિયર પૂછ્યું તો શું થવાનું? 10ની -6 એમ્પિયર થશે. સર મારું નામ બોલો વિવેક. ઓકે વિવેક, વિવેક સબસ્ક્રાઇબ કરજો ને તમારા મિત્રો સુધી પહોંચાડો વિડીયો. ઓકે વિવેક. પછી હવે આ નીચે આપેલ પરિપથનો સમતુલ્ય અવરોધ, સમતુલ્ય અવરોધ સિમ્પલી મળી જાય. જો આ પહેલાનો અવરોધ આપણને 2 ઓમ, બીજાનો અવરોધ પણ 2 ઓમ, ના બંને કયા જોડાણમાં જોડેલા? શ્રેણીમાં. હવે સમતુલ્ય અવરોધ શોધવા માટેના સૂત્રો પણ તમારે એકવાર યાદ રાખી લેવાના કે જો બે અવરોધ તમે શ્રેણીમાં જોડ્યા હોય વિદ્યાર્થી મિત્રો, બે અવરોધ શેમાં જોડ્યા હોય? શ્રેણીમાં, તો બંનેના સમતુલ્ય અવરોધનું સૂત્ર શું થાય? R1 વત્તા R2. જો n અવરોધો હોય તો આપણે લખવાના R N. આ શ્રેણી માટે. અને સમાંતરમાં પૂછાય બે જ અવરોધોની ચર્ચા હોય તો બે માટે હું લખી દઉં કે ઉપર બંનેનો ગુણાકાર કરવાનો, નીચે બંનેનો શું કરવાનો? સરવાળો કરવાનો રહે. તો અત્યારે શ્રેણીમાં હોય તો શ્રેણીમાં બે જ અવરોધો હોય તો બંનેનો સરવાળો કરી લો તો કેટલો મળશે? 4 ઓમ. 2 વત્તા 2, જવાબ કેટલો થશે? 4 ઓમ તમારો જોવા મળશે. Okay done. Next, હવે વિદ્યુત સ્થિતિમાનના તફાવતનો એસઆઈ એકમ તમે હાલ ભણીને આયા વોલ્ટ, પણ કયા વૈજ્ઞાનિકની યાદમાં રાખવામાં આવ્યો હતો? તો એલેસાન્ડ્રો વોલ્ટા નામના વૈજ્ઞાનિક. અને વિદ્યુત પ્રવાહ માટેનો પૂછાય તો એન્ડ્રે મેરી એમ્પિયર. પણ અત્યારે વિદ્યુત સ્થિતિમાનનો, બરાબર, એ પણ પ્રશ્ન પાછળ પૂછાશે જ. જો કે વિદ્યુત પ્રવાહનો એસઆઈ એકમ કયા વૈજ્ઞાનિકના માનમાં રાખવામાં આવ્યો હતો તો એન્ડ્રે મેરી એમ્પિયર અથવા આંદ્રે મેરી એમ્પિયર લખશો તો પણ સાચું પડશે. પછી વિદ્યુત હું પરિપથમાં વહેતા વિદ્યુત પ્રવાહનું માપન. વિદ્યુત પ્રવાહનું વિદ્યાર્થી મિત્રો માપન કરો. મારા ફ્રેન્ડ પણ ઓકે, thank you. તમે બધા સબસ્ક્રાઇબ કરો, બરાબર, જેટલો બને એટલો વિડીયો એકવાર શેર કરજો વિદ્યાર્થી મિત્રો. હવે લખ્યું કે હું પરિપથમાં વિદ્યુત પ્રવાહનું માપન કરું તો મેં તમને પહેલા જ કીધું કે વિદ્યુત પ્રવાહનું માપન માટે એ મીટર આવશે, તો આનો જવાબ શું થઈ જશે? એ મીટર તમારો સિમ્પલી જવાબ થઈ જાય. એના પછી નીચેનામાંથી બંધ બેસતી ન હોય એવી ધાતુ, મતલબ કે એવો જોડ આપણે શોધીને લખવાની. તો પહેલા જ કે ભાઈ વાહક ચાંદી, વાહક એટલે કે શું વાહક? જેમાંથી વિદ્યુત પ્રવાહનું વહન થતું હોય, જેમાં મુક્ત ઇલેક્ટ્રોન હોય. ક્લિયર. મિશ્ર ધાતુ નિક્રોમ, ઓકે. અવાહક નિકલ, ભાઈ અવાહક નથી, નિકલ તો વાહક, તો આ સી નંબરનો ઓપ્શન તમારો કેવો થશે? જે જોડ તમારી બંધ બેસતી નથી એ સી તમારી થશે. હવે વિદ્યુત પ્રવાહની વ્યાખ્યા તમને પૂછે તો સિમ્પલી વ્યાખ્યા પણ વિદ્યાર્થી મિત્રો લખી શકાય. પહેલા સૂત્ર લખી દેવાનું કે ભાઈ I is equal to Q by T. વ્યાખ્યા લખી શકાય એકમ આડછેદમાંથી, એકમ આડછેદ બરાબર એકમ સમયમાંથી, ઓકે, આડછેદ તમે લખી એકમ સમયમાં કોઈ આડછેદમાંથી, એકમ સમયમાં કોઈ આડછેદમાંથી પસાર થતા વિદ્યુત ભારના જથ્થાને અથવા વિદ્યુત ભારના ચોખ્ખા જથ્થાને, વિદ્યુત ભારના જથ્થાને વિદ્યુત પ્રવાહ કહે. સિમ્પલી પ્રશ્ન પૂરો થઈ ગયો. Okay, done. તો આ તમારી કહેવાશે વિદ્યાર્થી મિત્રો વિદ્યુત પ્રવાહની વ્યાખ્યા. સિમ્પલી તમને આવડે વિદ્યુત પ્રવાહની વ્યાખ્યા, કોને ન આવડે? આઈ બરાબર ક્યુ બાય ટી સૂત્ર મૂકવાનું, બરાબર? આઈ બરાબર ક્યુ બાય ટી શું મૂકવાનું? તમારું સૂત્ર તમે મૂકશો એટલે તમને સિમ્પલી તમારો જવાબ તમને અહીંયાથી મળી જશે. ડન, આટલા સુધી ક્લિયર થઈ ગયું? ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો અહીંયાથી પ્રશ્ન તમારો કોઈ પણ પૂછાય તમને સિમ્પલી પ્રશ્ન અહીંયાથી તમને આવડશે. હવે બીજું વિદ્યુત પ્રવાહ લખી દીધી વ્યાખ્યા. પછી હવે અહીંયાથી બીજું એક તમારે આમાંથી એક પ્રશ્ન પૂછાય, કયો પૂછાય વિદ્યાર્થી મિત્રો ખબર હે તમને બધાને? કે આપણા એક બુકની અંદર ઓમનો નિયમ તમે બધા કરશો, પણ એના પહેલા વિદ્યુતીય ઘટકો પેલી સંજ્ઞાઓ તમને બધી આપેલી, 11 થી 12 સંજ્ઞાઓ તમને, એ મીટરની, વોલ્ટ મીટરની, બેટરી, કોષ, એટલે તમે કહેશો ને કોષોનું જોડાણ, જોડાણ વગરનો તાર, આ બધી સંજ્ઞાઓ તમે એકવાર કરી લેજો સિમ્પલી, બરાબર? એકવાર આ સંજ્ઞાઓ બધી તમે સિમ્પલી કરી લેજો, બરાબર? આ સિમ્પલી સંજ્ઞાઓ તમારે બધાને કરવાની રહેશે. હવે એક આ સરસ મજાનો દાખલો જે ઘણી વખત પૂછાણો, ઘણી વખત પૂછાણો, આપણે ધીમે ધીમે એકવાર દાખલો સમજીને કરીએ, બરાબર? તમારો કોઈ પ્રશ્ન હોય તમે કમેન્ટ કરજો. ઓકે, તમારા ઘરમાં વપરાતો વિદ્યુત બલ્બ 100 વોટ અને રેફ્રિજરેટર માટે 400 વોટનું પાવર રેટિંગ ધરાવે. જો આ ઉપકરણો 10 કલાક પ્રતિ દિવસ ચલાવવામાં આવે, એટલે કે આ ઉપકરણો દિવસના કેટલા કલાક ચલાવવાના? 10. કોના કોના? તો બલ્બના અને રેફ્રિજરેટર. તો 8 પ્રતિ કિલોવોટ હવરના લેખે 10 દિવસ ચલાવવા માટે કેટલી ઉર્જા જોશે? તો આ ઉર્જા આપણે આની અંદર શોધવાની થશે. હવે બે પાવર આપેલા તો પહેલા પાવર P1 લખી દઈએ. તો P1 વિદ્યાર્થી મિત્રો કેટલો આપ્યો? તો આપણે બલ્બ માટે લખીએ 100 વોટ, અને બીજો પાવર P2 કહી દઈએ તો P2 આપણને રેફ્રિજરેટર માટે આપેલો 400 વોટ. ઓકે, તો કુલ પાવર કેટલો થાય? તો કે ભાઈ કુલ પાવર P1 બરાબર P2 વત્તા P2, 100 વત્તા 400, એટલે કુલ પાવર આપણો P થઈ જાય 500 વોટ. હવે કુલ પાવર મળી ગયો. હવે સમય પણ તમને વિદ્યાર્થી મિત્રો અહીંયાથી આપેલો કે તમારો જે સમય હશે વિદ્યાર્થી મિત્રો, બરાબર, એ સમય તમને ટી બરાબર 10 કલાક પ્રતિ દિવસ એટલે 10 અવર તમને ટાઈમ આપેલો. તો પાવર ઉપરથી આપણા પાસે એક સરસ મજાનું સૂત્ર તમને બધાને આવડતું છે કે ભાઈ પાવર કોને કહેવાય? તો એકમ સમયમાં ખર્ચાતી ઉર્જા અથવા એકમ સમયમાં કરેલું કાર્ય જેને પાવર કહેવાય. તો કરેલું કાર્ય W બરાબર તમે શું લખી શકો? ટી ઉપર લઈ જાઓ તો P into T તમારું થઈ જાય. ઓકે, બરાબર? ડબલ્યુ બરાબર પીટી થાય, તો ડબલ્યુ બરાબર પી, પાવર તમે લખ્યો 500, ઓકે, ટી તમે લખો 10 અવર, તો ડબલ્યુ તમારો કેટલો થાય? 5000 થાય. કેટલો થાય? 5000 તમારો ડબલ્યુ તમને મળી. હવે એકમ લખવાનો તમારો આવશે, બરાબર? 5000 તમારો મળી ગયો. હવે આપણા સમય નતો, અવરમાં જ રાખ્યા, પણ આને હું 1000 વડે સપોઝ ભાગી દઉં તો મારો જવાબ શેમાં થઈ જાય? કિલોમાં થઈ જાય. તો પાવર મને જે કાર્ય સપોઝ મળશે એ કેટલું મળશે? 5 કિલોવોટ અવર મળશે. ઓકે, કેટલું કાર્ય મળશે મને? 5 kilowatt hour. હવે એક દિવસમાં ખર્ચાતી ઉર્જા મને 5 કિલોવોટ અવર મળી, એવી કેટલા દિવસ માટે ખર્ચવાની છે? 10 દિવસ માટે. ઓકે, એવી તમે 10, જો એક દિવસમાં ખર્ચાતી ઉર્જા મને કેટલી મળે? 5 કિલોવોટ અવર મળે. તો 10 દિવસમાં કેટલી ખર્ચાય મળે? તો 10 ગુણ્યા 5 એટલે કેટલી મળે? 50 કિલોવોટ અવર તમારી ઉર્જા ખર્ચાતી હશે. પણ 1 કિલોવોટ અવરના કેટલા રૂપિયા લેવાના? 8. એટલે 1 કિલોવોટ અવર હશે તો 8 થાય, તો આપણને કેટલા મળ્યા? 50. તો 50 કિલોવોટ અવર હશે વિદ્યાર્થી મિત્રો, તો કેટલા થાય? કેટલી ઉર્જા ખર્ચ, કેટલો ખર્ચ થશે? તો 50 ગુણ્યા 8, એટલે 50 ગુણ્યા 8 કરશો એટલે તમારો થશે 8 50 40, એટલે 400 થશે, બરાબર? 400 તમારો જવાબ. તો કેટલો જવાબ આવશે તમારો? 400 જવાબ તમારો આવશે. તો બરાબર 400 શું લખશો? પણ શું લખ્યું? 8 કિલોવોટ અવર પ્રતિ અવરના રૂપિયે પૂછાય તો એ લખી દેવાના 400 રૂપિયા થાય, બરાબર? સિમ્પલી દાખલો પૂછાય, ઘણી વખત પૂછાઈ ગયો, આવડતો હોવો તમને બધાને. જુઓ સર સંસ્કૃતનું લાવશો? હા બેટા બધા લાવશો, બરાબર? સંસ્કૃતના અને ઇંગ્લિશના બધા આવશે, બધા જ વિડીયો એ આવશે. તમે ફક્ત ખાલી તૈયારી કરો તો બધા વિડીયો તમારા આવવાના. તમે તૈયારી ચાલુ રાખજો, બોર્ડની અંદર ટોપ કરવાનું બધા વિદ્યાર્થી મિત્રો. બોર્ડમાં બહુ સારું પરિણામ તમારે બધાને લાવવાનું હોય તો બહુ સારું પરિણામ લાવવા માટે તમારે બધાને શું કરવું પડશે? બહુ મહેનત કરવી પડશે. એના પછીનો પ્રશ્ન, હવે આ પ્રશ્ન પાછો રેકોર્ડ બ્રેક હો. આર્યો પ્રશ્ન વિદ્યુત સ્થિતિમાન સૌથી વધુ એકવાર તો એક એમસીક્યુમાં પૂછવાનો પહેલા, પછી આનો આ ક્વેશ્ચન 2 માર્ક્સમાં પૂછાઈ ગયો, માઇનોર રકમની અંદર ડિફરન્ટ હતો. હવે લખ્યું કે 12 વોલ્ટનું વિદ્યુત સ્થિતિમાનનો તફાવત ધરાવતા બે બિંદુઓ વચ્ચે 2 કુલમ વિદ્યુતભારને લઈ જવાનો. તો પહેલા આપેલું શું? વિદ્યુત સ્થિતિમાન હું લખી દઈશ વી. વી મને કેટલો આપ્યો? 12 વોલ્ટ. પછી લખીશ બે બિંદુઓ વિદ્યુતભાર જે આપ્યો, વિદ્યુતભારનું મૂલ્ય મને ક્યુ આપ્યું, 2 ક્યુ આપી દીધું. આટલું પહેલા કરી લેવાનું. Okay done. હવે કરવું પડતું કાર્ય ડબલ્યુ, તો સિમ્પલી સૂત્ર ભાઈ વિદ્યુત સ્થિતિમાનનું હતું અથવા કાર્યનું યાદ રાખો કે ભાઈ જે કરેલું કાર્ય હોય ડબલ્યુ, એ કરેલું કાર્ય ડબલ્યુ બરાબર શું થાય? ક્યુ ઇન્ટુ વી.
કરેલું કાર્ય ડબલ્યુ બરાબર શું થાય? ક્યુ વી તમારું થાય. તો ડબલ્યુ બરાબર ક્યુ વી મૂકશો તો ક્યુ બરાબર 2, વી બરાબર 12, તો 12 દુ કેટલા થાય? 24 જૂલ કાર્ય કરવું. આ કાર્ય પૂછ્યું હતું. સપોઝ આની અંદરથી વિદ્યુત સ્થિતિમાન પૂછાય તો વી બરાબર શું લખવાનું? W by Q. એકમ ધન વિદ્યુત ભારને અનંત અંતરેથી એક બિંદુથી બીજા બિંદુ સુધી લઈ જવા માટે વિદ્યુત બળની વિરુદ્ધ કરવા પડતા કાર્યના બે બિંદુ આગળનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત તમે કહેતા, બરાબર? તો વી પણ તમે શોધી શકો. એના પછી એક વિદ્યુત બલ્બનું રેટિંગ, બરાબર? એક વિદ્યુત બલ્બ આપ્યો, એ બલ્બનું રેટિંગ 220 વોલ્ટ અને 100 વોટ પાવર. તો આની અંદરથી આપણી પાસે જે પાવરના જે સૂત્રો હોય, એક પાવરના સૂત્રો પણ તમને હું એકવાર કહી લઉં કે ભાઈ જે પાવરની આપણી પાસે જે પાવર હશે વિદ્યાર્થી મિત્રો, એ પાવરના સૂત્રો કેટલા હશે? તો પહેલા જ પાવરનું સૂત્ર યાદ રાખવાનું, પાવર બરાબર કરેલું કાર્ય ભાગ્યા સમય. આ પહેલું સૂત્ર. બીજું સૂત્ર પાવરનું યાદ રાખવાનું, પી બરાબર વી આઈ. પછી તમે ઓમના નિયમ બરાબર વી બરાબર તમે I R મૂકશો, પછી એકવાર આઈ ની જગ્યાએ વી બાય આર મૂકજો, તમને ત્રણ સૂત્રો અલગ અલગ મળશે. તો એક સૂત્ર મળશે I square R, બીજું સૂત્ર મળશે વી સ્ક્વેર અપોન આર. હવે તમને જે કિંમત આપેલી હોય વિદ્યાર્થી મિત્રો, બરાબર, તમને જે કિંમત આપેલી હોય એ કિંમત તમારે મૂકીને સોલ્યુશન ફક્ત કરવાનું હોય. હવે 220 વોલ્ટ એટલે એક તો વી આપ્યો અને એક પી આપ્યો, તો વી અને પી ઉપરથી આપણે એક સિમ્પલી વી અને પી ઉપરથી આપણે પાછળ પાછો વી આપ્યો એટલે આપણે એક વી વાળું સૂત્ર પકડી લેવાનું. તો પી is equal to આપણે વી સ્ક્વેર અપોન આર મૂક્યું, તો આર બરાબર શું થાય? વી સ્ક્વેર બાય પી થાય. વી સ્ક્વેર કેટલો? તો 220 ગુણ્યા 220 અને ભાગ્યા 100 કરવાના હતા. 0 0 કટ અને 22 નો વર્ગ, 22 ગુણ્યા 22 484 ઓમ. આ તો અવરોધ મળી ગયો. હવે મારે શું શોધવાનો? જો આને 110 વોલ્ટ ઉપર લાવવો હોય તો પાવર કેટલો? તો ફરી power P is equal to V square upon R કરવાનું. વી સ્ક્વેર એટલે કેટલા થાય? તો 110 ગુણ્યા 110 અને આર 484 લખ્યા ત્યાં 22 ગુણ્યા ફરી હું શું કરી લઈશ 22, એટલે આ જતા રહે, 11 ગયા, 10 વધ્યા, અહીંયા પણ 10 વધ્યા, અહીંયા 2 વધ્યા, 2 વધ્યા, અહીંયાથી 2 ગયા 5, અહીંયાથી 2 ગયા 5, કેટલો હશે? 25 વોટ થાય. આ સિમ્પલી કેલ્ક્યુલેશન તમે કરી શકશો. ઓકે, આ સિમ્પલી કેલ્ક્યુલેશન તમે જાતે પણ કરી શકશો. એના પછીનો પ્રશ્ન, હવે વિદ્યુત કોષનું સંયોજન, પ્લગ કળ બંધ હોય, ચલિત અવરોધ. હવે ચલિત અવરોધની સિમ્બોલ તમે સિમ્પલી શું કરવાનું? આ ચલિત અવરોધ થઈ ગયેલો, આમ બતાવો અથવા તમે આમ બતાવો. આ ચલિત અવરોધ ભાઈ જોડાણ વગર એકબીજાને પસાર કરતો તાર, તમને સિમ્પલી આ તાર હોય, આ જોડાણ વગર પસાર થતો તાર, આ રીતે બતાવો. બંધ સ્વિચ બતાવવાનું તો વચ્ચે ડોટેડ કરી દેવાનું. વિદ્યુત કોષનું સંયોજન પૂછાય તો ધન ઋણ આ રીતે પણ બતાવી શકાય, બરાબર? ધન ઋણ તમે કરી શકો. સિમ્પલી પ્રશ્ન પૂછાય. હવે આ પ્રશ્ન આપણે કર્યો કે 12 વોલ્ટનું કેટલું કાર્ય કરવું પડે, તો સિમ્પલી પ્રશ્ન જે આપણે આગળ કર્યો એનો જ પ્રશ્ન ફરી અહીંયાથી રિપીટ, બરાબર? ફરી આનો આ જ પ્રશ્ન તમારો રિપીટ. એના પછી કોઈ વિદ્યુત બલ્બ ફિલામેન્ટમાંથી, બરાબર, કોઈ બલ્બના ફિલામેન્ટમાંથી સિમ્પલી પ્રશ્ન તમને આવડે એવો કે 0.5 એમ્પિયર વિદ્યુત પ્રવાહ, 0.5 એમ્પિયર વિદ્યુત પ્રવાહ 20 મિનિટ સુધી વહે છે, તો પરિપથમાં વહન પામતો વિદ્યુત ભાર ગણો. પરિપથમાં જે વહન પામતો વિદ્યાર્થી મિત્રો વિદ્યુત ભાર જો ગણવો હોય તો સિમ્પલી તમે વિદ્યુત ભાર પણ ગણી શકો કે આપણી પાસે જે સૂત્રો હતા. ઓકે, લાઈક કરો પ્લીઝ સર, કરી છે. ઓકે, જુઓ પહેલા શું કરીએ હવે વિદ્યાર્થી મિત્રો, લાઈક કરો. હવે પહેલા તમારે શું કરવાનું વિદ્યાર્થી મિત્રો, જુઓ અહીંયા પહેલા ધ્યાન કે આની અંદરથી સિમ્પલી પ્રશ્ન પૂછાય હો, વિદ્યુત ભાર ગણવાનો. તો આપણી પાસે આલેખ સૂત્ર લખ્યું હતું કે ભાઈ આઈ બરાબર ક્યુ બાય ટી થાય, આઈ બરાબર ક્યુ બાય ટી, તો ક્યુ બરાબર શું થાય? I T થાય. કે ક્યુ ના આપણે વિદ્યુત ભાર કહેતા, આઈ ને વિદ્યુત પ્રવાહ અને ટી ને શું કહેતા? સમય તમે કહેતા. હવે આઈ તો વિદ્યુત પ્રવાહ કેટલો આપ્યો? 0.5 હું કરી દઈશ. હવે સમય મારો જે આપ્યો ને વિદ્યાર્થી મિત્રો જોજો 20 મિનિટ આપ્યો. હવે આ મિનિટને મારે શેમાં કન્વર્ટ કરવાના? સેકન્ડમાં. તો 20 આપેલા, ઓકે, એક મિનિટમાં કેટલી સેકન્ડ હોય? 60 હોય. તો એક મિનિટમાં 60 સેકન્ડ હોય તો હું આને 60 વડે ગુણ દઉં તો 60 6 દુ 12 થાય, 12 ગુણ્યા 00 થશે, બરાબર? મિનિટ નથી, આપણે શેમાં જઈએ? સેકન્ડમાં. તો મિનિટ એક મિનિટની 60 સેકન્ડ હોય તો તમારે લખવાનું કે જો એક મિનિટમાં 60 સેકન્ડ હોય તો 20 મિનિટમાં કેટલી સેકન્ડ થાય? તો 20 ગુણ્યા 60 કરો, 1200 સેકન્ડ થાય. અને અહીંયા આપણે લખવાના 1200. ઓકે, સેકન્ડ. તો 0.5 એટલે અડધા કહેવાય, 1200 ના અડધા કેટલા થાય? 600. તો વિદ્યુત ભાર કેટલો મળશે? 600 કુલમ તમારો જવાબ. ઓકે, સિમ્પલી 600 કુલમ તમારો જવાબ તમને અહીંયા થશે. Done, complete done. આ પ્રશ્ન સિમ્પલી પૂછાય તો તમને આવડતો હોવો જોઈએ. હવે આપણે બીજી થિયરીઓ પણ શીખવાની, જોજો. એના પછી અવરોધોના સમાંતર જોડાણનું સમતુલ્ય સૂત્ર. આ તો હું તમને શ્રેણી સમાન, આ તમે કરી લેજો. વિદ્યુત પ્રવાહની તાપીય અસર, બરાબર? પછી એક વિદ્યુત પ્રાપ્તિ સ્થાન વાળો હું પ્રશ્ન આ પણ એક તમારો પૂછે તો તમને સિમ્પલી તમને આ તો આવડી જશે, તમે એક સોલ્યુશન પણ સિમ્પલી કરી લેશો, બરાબર? હવે આ એક સમતુલ્ય અવરોધ આ તારવો, એ લાસ્ટ વાળું સૂત્ર તારવો, બંનેમાંથી જે તમે સૂત્ર તારવો બધા એક જ જેવા સૂત્રો તમારા થશે, બરાબર? એક ઇલેક્ટ્રોન પર ખાલી જગ્યા ચાર્જ હાજર હોય.
બરાબર? તો હવે તમારે શું કરવાનું વિદ્યાર્થી મિત્રો, જુઓ પહેલા કે અવરોધોનું તમે શ્રેણી જોડાણ તમારું આવ્યું, એ શ્રેણી પહેલા કરી લઈએ, પછી એકવાર શું કરીએ, સમાંતર પણ જોઈ લઈએ કે શ્રેણી જોડાણનું સમતુલ્ય સૂત્ર બંનેમાંથી કોઈ પૂછાવાનું હોય તો ફાઇનલ, કાં તો શ્રેણી પૂછાશે કાં તો શું પૂછાશે, સમાંતર. પણ સૌથી વધુ જે પ્રશ્ન પૂછાય વિદ્યાર્થી મિત્રો, એ સૌથી વધુ પ્રશ્ન કયો પૂછાવાનો? તો સમાંતરના ચાન્સીસ સૌથી વધુ તમારા જોવા મળશે. કેમ કે સમાંતર જોડાણ જે વિદ્યાર્થી મિત્રો એ સૌથી રેકોર્ડ બ્રેક વખત સમાંતર જોડાણ તમારું પૂછાયેલું. આપણે સમાંતર જોડાણની ચર્ચા કરીએ, બરાબર? એ બધા જવાબ આપીએ, થોડી વાર તમે વેઇટ કરો, પહેલા મને આ પૂરું કરવા દો એકવાર. ઓકે, હવે પહેલા આપણે આ સમાંતરનું પછી તારવીએ, એના પહેલા હવે તારવીએ શ્રેણી જોડાણ. હવે શ્રેણી જોડાણમાં વિદ્યાર્થી મિત્રો સિમ્પલી એ હોય કે ભાઈ એ અવરોધોનું તમે અવરોધો 2 કે 3 જે લેવા હોય લઈ લો, તો એ અવરોધોને એ રીતે જોડીએ કે જેમાંથી વિદ્યુત પ્રવાહને પસાર થવા માટે ફક્ત એક જ માર્ગ ઉપલબ્ધ હોય, એ જોડાણ આપણું કયું કહેવાશે? શ્રેણી જોડાણ તમારું કહેવાશે. ઓકે, તો શ્રેણી જોડાણની અંદર શું કરવાનું? જો સિમ્પલી ફિગર હું નાનકડી તમને બતાવી દઉં. સપોઝ કે 2 3 આની અંદર હું બેટરી એક જોડી દઈશ, બરાબર? સિમ્પલી તમને કહું, આનું સપોઝ કે અવરોધ R1 હશે, આનો R2 હશે, આનો R3 હશે અને આનું વિદ્યુત સ્થિતિમાન V હશે. ઓકે, અહીંયાથી પ્રવાહ પસાર થવાનો, તો પ્રવાહને વહેવા માટેના માર્ગ તમે જોઈ શકશો એક જ હશે કે પ્રવાહને વહેવા માટેનો માર્ગ, પણ અહીંયાનું વિદ્યુત સ્થિતિમાન V1, V2 અને V3. એનો મતલબ કે શ્રેણીમાં પ્રવાહ સમાન હોય. શ્રેણી જોડાણમાં પ્રવાહ વિદ્યાર્થી મિત્રો કેવો હોય? સમાન હોય, પરંતુ વિદ્યુત સ્થિતિમાન કેવું હોય? અસમાન હોય. જે અસમાન હોય એનો સરવાળો તમારે કરવાનો. તો વિદ્યુત સ્થિતિમાન V બરાબર R1 ના બે છેડા વચ્ચેનું વિદ્યુત સ્થિતિમાન તમારું કેટલું થાય? V1. તો V1 વત્તા V2 બરાબર V3 તમારે કરવાનું. પછી તમે બધા ઓમનો નિયમ ભણીને આવ્યા, ઓમનો નિયમ બધાને યાદ હશે કે ભાઈ V બરાબર શું થાય? IR થાય. તો V ની જગ્યાએ આપણે મૂકવાના IR. Okay, શ્રેણી માટે લખતા હોય તો સિરીઝ માટે IRS કરી દો. V1 લખશો તો V1 માં I એમ ના એમ પ્રવાહ સેમ, પણ એનો અવરોધ કેટલો? R1. તો આપણે અહીંયા લખીશું R1 plus IR2 plus IR. હવે તમે બધામાંથી I common લઈ લો, તો કે RS બરાબર I common, તો અહીંયા વધશે R1 R2 R3. તો આ કટ, તો તમારું શ્રેણી જોડાણનું સરસ મજાનું સિમ્પલી ફોર્મ્યુલા મળી ગયું કે RS બરાબર R1 R2 R. Clear? આ સૂત્ર તમને સિમ્પલી આવડશે, બરાબર? આ સૂત્ર તમને આવડશે કમ્પ્લીટ. પણ જો અવરોધની સંખ્યા સમાન હોય તો સિમ્પલી સૂત્ર મૂકી દેવાનું કે ભાઈ RS બરાબર N into R. સમાન અવરોધો જોડેલા હોય, જ્યારે અવરોધનું મૂલ્ય સમાન હોય શ્રેણી માટે હોય ત્યારે તમે સિમ્પલી આ સૂત્ર એક મૂકી શકશો આ શ્રેણી. અને સમાંતરમાં શું કરવાનું? તો ભાઈ કે ત્રણ અવરોધો તમે જોડશો વિદ્યાર્થી મિત્રો, એનો વહેવા માટેના માર્ગ જે વિદ્યુત પ્રવાહના વહેવા માટેના માર્ગ હશે એ કેટલા હશે? તો એક કરતા વધુ હશે. ઓકે, એક કરતા કેવા જોવા મળશે? માર્ગ વધુ જોવા મળશે, તો એ આપણું કયું થવાનું? સમાંતર થવાનું, બરાબર? તો કે ભાઈ એ આપણું કયું થશે? તમારું સમાંતર થશે.
ઓકે, ના આપણે જોવા શ્રેણી તમે શીખ્યા, શ્રેણી આવડશે તમને સિમ્પલી સમાંતર જોડાણ પણ વિદ્યાર્થી મિત્રો બધાને અહીંયાથી આવડવાનું. સૌથી વધુ પૂછાતો પ્રશ્ન તમારો સમાંતર હશે, બરાબર? સૌથી વધુ કયો પ્રશ્ન પૂછાશે તમારો? સમાંતર જોડાણ તમારો પૂછાશે. ઓકે, લખ્યો કે એક ઇલેક્ટ્રોન પર ખાલી જગ્યા ચાર્જ હાજર હોય તો બેટા ઇલેક્ટ્રોન ઉપર જે ચાર્જ હોય એ તમારો નેગેટિવ ચાર્જ હોય, બરાબર? ઋણ ચાર્જ હોય ઇલેક્ટ્રોનનો. કેટલો હોય તમને બધાને ખબર હશે કે -1.6 ગુણ્યા 10ની -19. અને પ્રોટોન પૂછાય તો પ્રોટોન ઉપર કેવો ચાર્જ જોવા મળશે? પ્લસ ચાર્જ જોવા મળશે. Okay done. Proton ઉપર કેવો ચાર્જ જોવા મળશે? પ્લસ ચાર્જ પ્રોટોનનો હોય, બરાબર? અને ઇલેક્ટ્રોનનો ચાર્જ કેવો જોવા મળશે? ઋણ જોવા મળશે. ઓકે, હવે આપણે જોવાનું સમાંતર. તો સમાંતરમાં વહેવા માટેના માર્ગ વધારે હશે, બરાબર? જ્યારે પેલામાં તો માર્ગ ઓનલી ફોર એક જ હતો, બરાબર? આની અંદર ઘણા બધા માર્ગ આપણને જોવા મળવાના. તો કે ભાઈ ઘણા બધા માર્ગ હશે એટલે કે ભાઈ 2 હોય, 3 હોય, 4 હોય. ઓકે ડન બેટા. ઓકે, પૂછાય તો યાદ રાખવાનું. આની ઉપરથી એક પ્રશ્ન, ભાઈ 1 કુલમ વીજભાર હોય તો એની અંદર ઇલેક્ટ્રોનની સંખ્યા ગણી નાખજો, 6.25 ગુણ્યા 10ની 18. આ પ્રશ્ન બોર્ડમાં પૂછાશે, બરાબર? કે 1 કુલમ વીજભાર હોય તો 1 કુલમ વીજભારની અંદર હાજર ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી હોય? તો 1 કુલમ વીજભારની અંદર હાજર ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી હશે? તો મેં તમને કીધું કે 1 કુલમ વીજભારની અંદર હાજર ઇલેક્ટ્રોનની સંખ્યા તમારી કેટલી હશે? 6.25 ગુણ્યા 10ની 18 ઘાત તમારી જોવા મળશે. ઓકે, ક્લિયર થઈ ગયું? આટલા સુધી પૂરું, ખબર પડી? ડન. હવે સમાંતર શીખવાડું, ધ્યાન આપજો કે ભાઈ સમાંતરમાં તમે 3 અવરોધ જોડશો. સપોઝ કે હું સિમ્પલી આકૃતિ તમને બતાવું, અહીંયા R1 લઈશ, પછી અહીંયા એક R2 લઈશ અને એક તમારો R3 લઈશ. ના ત્રણને બેટરી સાથે કનેક્ટેડ તમે કરજો ભાઈ, ફિગર તમે જોજો હો, બરાબર દોરજો. અહીંયાથી અહીંયા બેટરીના વોલ્ટેજ વી આપવાના, અહીંયાથી પ્રવાહ પસાર થાય તો પ્રવાહના વહેવા માટેના માર્ગ તો પહેલા 3 મળી ગયા. 3 પ્રવાહના વહેવા માટેના માર્ગ મળ્યા, અહીંયા I1 મળ્યો, અહીંયા I2 મળ્યો, અહીંયા I3 મળ્યો. જે બદલાય ને એનો સરવાળો કરવાનો, આટલું ધ્યાન રાખવાનું. પ્રવાહ બદલાય તો પ્રવાહ આઈ બરાબર I1 I2 I3, આટલું પહેલા કરી નાખવાનું. કુલ પ્રવાહ કેટલો થાય, બરાબર? અહીં જેટલા પણ વિદ્યાર્થીઓ જોઈને જણાવવાનું કે ભવિષ્યવાણીનું સિઝન આવવાનું છે ફ્રી યુટ્યુબ પર ચેનલ વિદ્યાકુલ ગુજરાતીમાં. બેટા અમે લાવીશું, વિદ્યાકુલ તમે લાવશો, અમે પણ લાવીશું ભવિષ્યવાળું, બરાબર? અમે પણ લાવીશું. આઈ બરાબર I1 વત્તા I2 plus I3 થાય. હવે આઈની જગ્યાએ શું લખવાનું? તો કે વી બરાબર તમે વિદ્યાર્થી મિત્રો શું લખો? IR. Okay, તો આઈ બરાબર શું થાય? વી બાય આર થાય. ઓકે, વી બાય આર લખ્યું તો હું લખી દઈશ વી બાય આર, પણ પેરેલલ કોમ્બિનેશન સમાંતર માટે મારે શું મૂકવાનું? આરપી, અથવા તમે આર પણ રાખી શકો. Is equal to 1 upon આઈની જગ્યાએ તમે વી તો એના એ જ, તો વીની જગ્યાએ આપણે શું લખીશું? આઈ વનની જગ્યાએ V upon R1 plus V upon R2 plus V upon R.
પછી લખીશું કે V upon RP is equal to V common લઈ લેવાનો, તો અહીંયા વધશે 1 upon R1 plus 1 upon R2 plus 1 upon R3, ને પછી બંને બાજુથી વી કાઢી નાખવાનું, બરાબર? તો આ તમારું સમાંતર જોડાણનું સિમ્પલી સૂત્ર મળી જાય, 1 upon RP is equal to 1 upon R1 1 upon R2 plus 1 upon R3. આ સિમ્પલી સૂત્ર પ્રૂવ કરી નાખવાનું. 3 અથવા 4 માર્ક્સમાં બેઠું પૂછાશે તો સિમ્પલી સૂત્ર પ્રૂવ થઈ જાય. પણ જો તમે જોડેલા અવરોધની સંખ્યા સમાન હોય તો આરપી બરાબર આર બાય એન મૂકવાનો. આર અવરોધનું મૂલ્ય થશે ને એન એ અવરોધની સંખ્યા તમારી થતી જોવા મળશે. તો આટલા પ્રશ્નો વિદ્યાર્થી મિત્રો તમે એકવાર કરી લેજો, બરાબર? ને એકવાર ઓમનો નિયમ પણ તમે જોઈ લેજો, પૂછાઈ જાય તો. બાકી આટલા પ્રશ્નો તમે કરશો તો આના બહારનો એક પણ પ્રશ્ન આ વિદ્યુત ચેપ્ટરમાંથી પૂછાવાનો નથી, બરાબર? તો જેટલો બને એટલો એકવાર વીડિયો શેર કરો, દરેક વિદ્યાર્થી મિત્ર સુધી પહોંચાડો, બરાબર? ને જે પણ નવા વિદ્યાર્થી મિત્રો જોડાતા હોય એકવાર અવશ્ય મારી વિદ્યાશાળાની યુટ્યુબ ચેનલને ખાસ તમે સબસ્ક્રાઈબ કરી લો, કેમ કે હવે એક્ઝામ નવી આવવાની તૈયારીમાં, બરાબર? 26/2 તમારું પેલું પેપર હશે, સાયન્સવાળા વિદ્યાર્થી મિત્રો હોય યા ધોરણ 10વાળા, તો એમની માટે પણ અમે આજે DHURANDHAR SERIES ચાલુ કરી, બરાબર? એવી એક નવી સિરીઝ પણ લાવવાના છીએ કે જેની અંદર આખું ચેપ્ટર, બરાબર, આખું ટોટલી કહેવાય ને બધો સિલેબસ તમારો સાયન્સની અંદર પણ તમને ખબર હોય કે ભાઈ ધોરણ 10 માટેની વાત કરીએ, સાયન્સની અંદર બાયોલોજી હોય, કેમેસ્ટ્રી હોય, ફિઝિક્સ હોય, દરેક ફેકલ્ટી એક જ લેક્ચરની તમને સંપૂર્ણ અહીંયા ટોટલી માહિતી એક જ લેક્ચરની અંદર તમને બધું ટોટલી ફિઝિક્સ હોય, કેમેસ્ટ્રી હોય યા બાયોલોજી હોય, બધું જ તમને અહીંયા ટોટલ ઇન્ફોર્મેશન આપી દેશે, બરાબર? તો આપણે મળીએ વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ લેક્ચરમાં. Thank you.